માટે અમારી ચેનલને ફોલો કરી દો.
બરોબર, હેપી દિવાળી ભાઈ મારા.
તો ગાઈસ, અમારો સહેલો છે.
તો મિત્રો, ભૂંગળા પણ આવી ગયા છે જો.
જય માતાજી મિત્રો, ભીષ્મા બ્લોગમાં તમારું સ્વાગત છે.
આટે જો આજે ખાવા.
તો ગાઈસ, દિલવાડા જવા માટે અમે નીકળી ગયા છીએ. જયપાલનું બાઇક લેવા જવાનું હોય, નીકળી ગયા છીએ. તો ગાઈસ, આ મારી મિત્રની ગાડી છે. તો ગાઈસ, આ મારો સહેલો છે. હા,
તો આમાં ઉલ્યા.
આ છે કપારો કંપનીનું સિમ્બોલ.
તો કંપનીની ગિફ્ટો લઈને બધા હવે હેડી નીકળે છે, કારણ કે કંપની હવે ત્રણ ચાર દાડા રજા પડવાની છે. તો લે નિકા
તો અમે હવે તો મિત્રો, અમે કંપનીમાંથી છૂટી ગયા છીએ અને અમને આજે દિવાળીનું બોનસ, બોનસ તો નહીં પણ ગિફ્ટ મળી ગયા છે. જો મિત્રો, અમને દિવાળીના ગિફ્ટ મળી ગયા છે. મને ઠેલો મળ્યો છે, ઠેલાની અંદર અમુક ગિફ્ટ છે. અલગ અલગ લોકોને અલગ અલગ ગિફ્ટ મળ્યા છે.
લે પકડું લે,
જો આ છે વિપુલ.
આબુ નહીં હોટલે
તો અમે હવે હોટલે ચા પીવા જશું અને ઠેલાની અંદર ભર્યા ગિફ્ટ બધા ખોલી દેવું અને તમને દેખાડી દેશું.
અને કારું બાઇક લાવે બધા ન્યૂ સ્પ્લેન્ડર
તો અમારો કાલુ બાઇક નવું લાવી લીધું છે. જો મીઠાઈ તો કંપનીમાં મળી હતી, એ ખવડાવી દીધી. જો નવું જ છે, હજુ કેટલા કિલોમીટર, બોનું કિલોમીટર દોર્યું. જો
લઈ લે જા.
તો બધા લોકોને ગિફ્ટ મળી ગયા છે. જો બાટલા મળે છે, એટલે ઉનાળો આવે તો કોઈ તરસ્યું ના. જો આ બધા અમે હોટલે ચા પીવા જશું અને હવે ત્રણ ચાર દિવસ રજા છે એટલે થોડી મોજ કરી લેશું. આ ભાઈને ગિફ્ટમાં શું મળ્યું છે?
સુથર ફેની
રકાબી. કોઈને ચા પીવું હોય ચા પીવા, પાણી પીવું પાણી પીવા. નવા નવા બાઇકમાં બેસવાની બહુ મજા આવે. મિસ you company. હવે ચાર દિવસ પછી મળશું. તો જો મિત્રો, અમે હોટલે જઈ રહ્યા છીએ. તો ફાઇનલી આપણે હોટલે પહોંચી ગયા છીએ. જો આ રહી આપણી હોટલ. તો મિત્રો, આપણો અજય આવી ગયો છે, જોઈ શકો છો.
તો અજય આ હેપી દિવાળી બધાને કહી દે, બરોબર?
હેપી દિવાળી ભાઈ મારા.
ના વરના રોમ રોમ કહી દે.
ના વારાના રોમ રોમ.
તો બોલો હેપી
અને હવે કંપનીમાં ત્રણ ચાર દાડા
ના વાળાના
કારી,
રજા,
રોમ રોમ.
હેપી કારી ચૌદસ કહી દે.
ના ના
ત્રણ ચાર દાડા રજા પડવાની કહી દે.
તો કહી દે કે ત્રણ ચાર દાડા રજા પરવાની.
ત્રણ ચાર દાડા રજા ઉપર હા, મોજ કરો, જલસા કરો,
હા, મોજ કરો ને,
મોજ કરો દિવાળીની રજા મળી.
ફરવા જાઓ ને.
બોનસ બોનસ આવ્યું વાપરી નથી સિવાય લમણો વાજે, એ સિવાય લમણો વાર્તા નહીં.
નહીં ખૂટે એટલે આવજો કંપની ને.
ખૂટે કે આવજો, હપ્તાના ખૂટે તો નક ના આવતા.
બરોબર.
આ તો હજુ કંપની, એટલે આ કંપની તો યાદ જ આવીએ.
ચાનો ઓર્ડર તો જો કરું.
હજુ ચાનો ઓર્ડર આપ્યો નહીં.
જાજે હાલતા જ લીકુ લીકુ જા આપડા.
દર વખતે મારે જ જવું પડે, એટલે આજ તો કોઈક દારો જાઉં.
જાને યાર, ચાલો.
શું કેવું? તો હોટલના બહુ શણગારવા જબરજસ્ત શણગારી છે.
દિવાળી દિવાળી આવે છે.
પેલા પોણા ફોન કર કે ડાયરેક્ટ.
તો ફાઇનલી મિત્રો, આપણી ચા આવી ગઈ છે. ચાર ચાર જ લોકો હતા એટલે ચાર જ જણાની ચા. જો,
લઈ લે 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 ચાલ.
તો મિત્રો, ભૂંગળા પણ આવી ગયા છે. જો, ચા ને ભૂંગળા ખાવાની મજા.
તો ગાઈસ, આ બંકાને આજ તો વાગી ગયું છે જો.
જો, આજે તો હાથમાં વાગી ગયું છે.
પાટ વાગી ગયો તો. કોમ કરો, જોઈન કરો.
અને તમે જો કંપનીમાં કામ કરતા હોય તો જોઈ જોઈને કામ કરવાનું. શું કહેવું?
હા સાહેબ, બરોબર.
એટલે આપણે અંદર હોય તો તાન
સેફટી સાથે કામ કરવાનું.
ચાકી રાવ ગયા હે ખતરો કે.
ચા. તો મિત્રો, મને બધા વગર ચાલે, પણ આ તાનસેન વગર તો કદી ના ચાલે. તો તાનસેન હોય તો જ કામ થાય.
હા, તો આગે.
તો મિત્રો, આજે હોન્ડાનું ટ્રાફિક થઈ ગયું. જો, હોન્ડાની ગાડીઓ છૂટી છે. જો, બધા જ હોન્ડાના વ્હાઈટ કપડા. તો મિત્રો, આટલાથી આપનો બ્લોગ પૂરો કરીએ છીએ. આવા જ નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને ફોલો કરી દો. જય માતાજી.